નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું એક નવા એપિસોડમાં, નવી વાર્તામાં. તો ચાલો શરૂથી વાત કરીએ. એક પરિવાર જેમાં ત્રણ દીકરા અને એના માતા પિતા એમ રહે. માતાનું નામ પ્રેમિલાબહેન, પિતાનું નામ માધુભાઈ અને ત્રણ દીકરાનું નામ કરણ, મિહિર અને મોનાર્ક. ત્રણેય દીકરા ઉચ્ચ અભ્યાસ કરી અલગ અલગ ક્ષેત્રે નોકરી કરે છે. એના માતા ગૃહિણી અને પિતા ધંધો કરે છે. પિતાની ઉંમર થતાં દુકાન પર આવવા જવામાં અને આખો દિવસ બેસી રહેવામાં તકલીફ પડતી હતી, માટે ત્રણેય દીકરા એક નિર્ણય કરે છે કે પપ્પા હવેથી કામ ના કરે અને દુકાન ભાડે આપી દેવી અને ત્રણેય દીકરા પોતાની આવકમાંથી પિતાને અમુક નક્કી કરેલી રકમ વાપરવા આપશે. આ વાત બધા દીકરાઓએ મળીને એમના પપ્પા માધુભાઈને કરી. પહેલાં તો એમણે ના કહી, પણ દીકરાઓ આગળ એમની દલીલબાજી બહુ ના ચાલી અને આખરે દીકરાઓનો નિર્ણય એમણે માન્ય રાખવો પડ્યો. એક વખત મોટા દીકરા કરણ માટે એક છોકરીની વિગત આવી. બધું અનુકૂળ આવતા મોટા દીકરાના લગ્ન લેવાયા. થોડો સમય જતાં દીકરાએ અલગ ઘર લઈ લીધું અને માતા પિતાને એ અંગે કશી જાણ ના કરી. એક દિવસ અચાનક મોટા દીકરા કરણે રાત્રે બધા સાથે બેઠા હતા ત્યાં જઈને કહ્યું કે કાલથી અમે આ જગ્યાએ રહેવા જઈએ છીએ. માતા પિતાને અસહ્ય આઘાત લાગ્યો, પણ દીકરાની ખુશી માટે એમણે એક શબ્દ ના ઉચ્ચાર્યો અને દીકરાની ખુશી એમાં જ હશે એમ માની રાજી ખુશી દીકરાને અલગ રહેવા જવા દીધા. થોડા સમયમાં વચલા દીકરા મિહિર માટે એક છોકરીની વિગત આવી. એના પણ લગ્ન લેવાયા અને એણે લગ્ન પહેલાં જ છોકરીને જાણ કરી દીધી હતી કે કોઈ પણ સંજોગોમાં હું માતા પિતાથી અલગ રહેવા નહીં જાઉં અને જો એની ખુશી હોય સાસુ સસરા સાથે રહેવામાં તો જ હા કહે, નહીં તો જે નિર્ણય હોય એ સ્વીકાર્ય છે. માટે એ દીકરો લગ્ન પછી માતા પિતાની સેવા કાજે સાથે જ રહેતો. હવે નાના દીકરા મોનાર્કના લગ્ન લેવાયા. થોડો સમય જતાં એ પણ અલગ રહેવા જતો રહ્યો. હવે ઘરમાં માતા પિતા, વચલો પુત્ર મિહિર અને એની પત્ની નિહારિકા સાથે રહેતા હતા.
સમય જતા એક દિવસ કરણને નોકરીમાંથી છૂટો કરી દીધો અને ઘરમાં એક ટંક જમવાનું પણ વાંધો પડે એવી સ્થિતિ થઈ ગઈ. હવે કોઈ મદદ પણ કરે એમ ન હતું. મા બાપથી પહેલાથી જ અલગ થઈ ગયો અને પત્ની દીપ્તિના માતા પિતા પણ એ વાતને લઈને એમનાથી નારાજ હતા એટલે કોઈની મદદની કંઈ આશા ન હતી. એક બે દિવસ તો વિચારમાં જ કાઢી નાખ્યા, શું કરવું શું નહીં. દીપ્તિ ભણેલી હોવાથી એણે જોબ માટે કરણની પરવાનગી લીધી અને એણે નોકરી ચાલુ કરી, પણ એનો પગાર ધોરણ ઓછો હોવાથી ઘરના ખર્ચા અને લોનના હપ્તા ભરવા એમ બંને સંભાળવું અઘરું પડતું પડતું હતું. છતાં બંનેએ હિંમત ન હારી અને દીપ્તિની જોબ અને કરણને પણ ક્યાંક નાની જોબ મળી જતા બંનેના સહિયારા સાથથી થોડા થોડા પૈસા ભેગા થવા લાગ્યા અને ઘર સંસાર ફરી ચાલવા લાગ્યો. આવું જ જ્યારે નાના દીકરા મોનાર્ક સાથે બન્યું ત્યારે એને દારૂ અને સિગરેટની આદત પડી ગઈ અને ખોટા રસ્તે ચડી ગયો. આ વાતની જાણ એમના બંને મોટા ભાઈને થઈ ત્યારે કરણે નિર્ણય કર્યો કે હવે માતા પિતા ભેગા રહી એમની સેવા ચાકરી કરી આશીર્વાદ લેવા. કેમકે માતા પિતાના આશીર્વાદ જ હતા કે મિહિરની ઓફિસમાં ઘણી મોટી ખોટ ગઈ હોવા છતાં મિહિરની નોકરી પર જરા પણ અસર ના થઈ. એક સમયે તો એનો જીવ પણ તાળવે ચોંટી ગયો હતો કે આગળ નોકરી છૂટી જશે તો પરિવારનું પેટ કેમ ભરશે? આમ ત્રણેય દીકરાના જીવનમાં પડતી આવ્યા બાદ ત્રણેયને એક સાથે ભાન આવ્યું કે સાથે હોઈશું તો કોઈ પણ મુશ્કેલીથી જીતી શકશું અને જો અલગ રહીશું તો એક નાની મુશ્કેલી પણ મનોબળ તોડી આપણને પછાડશે. માટે હવે કરણ, દીપ્તિ અને મોનાર્ક, અર્ચના, મધુભાઈ અને પ્રેમિલાબહેન સાથે રહેવા આવી ગયા. ઈશ્વરની પણ ખબર નહીં શું ઈચ્છા હોય તે જ્યારે સહપરિવાર ભેગા મળી રાજી ખુશીથી રહેવા લાગ્યા એ વાત મધુભાઈનું હૃદય સહન ના કરી શક્યું અને એક દિવસ અચાનક એ ચીરનિદ્રામાં પોઢી ગયા. આ આઘાત પ્રેમિલાબહેન માટે અસહ્ય હતો. એ દિવસે દિવસે વધુ ને વધુ એકલા રહેવા લાગ્યા તથા બધા સાથે જરૂર પૂરતી જ વાત કરતા.
આ બધું જોઈ એમના દીકરા અંદરોઅંદર ખૂબ દુ:ખી થતા. એમને એમના બાને આ પરિસ્થિતિથી બહાર કાઢવા હતા માટે એમને ફરવા લઈ જતા કે જાત્રા કરાવવા લઈ જતા કે એમને સત્સંગમાં જવાનું કહેતા, પણ પ્રેમીલાબહેન આ બધાની ના જ કહેતા અને એમ કહેતા કે હું ક્યાંય નથી જવા ઈચ્છતી, બસ મને માધુભાઈની યાદ આવે યાદ સાથે એકલી રહેવા દો. એક દિવસ અર્ચનાના મનમાં વિચાર આવ્યો કે જો આપણે બાના બીજા લગ્ન કરાવીએ તો કેવું રહે? કેમકે જે વાત અને જીવનની મજા જીવનસાથી સાથે આવે એ અન્ય કોઈ પણ સાથે ક્યારેય ન આવે. શરૂઆતમાં આ વાતનો સૌ કોઈએ વિરોધ કર્યો, પણ એક બે અઠવાડિયા પછી પણ બાના વર્તનમાં કોઈ ફેરફાર ન જોયો ત્યારે સૌને એ વાત માનવી પડી કે હવે જો આપણે બાની છત્રછાયામાં જ રહેવું હોય તો બાના બીજા લગ્ન કરાવવા જ પડશે. થોડા દિવસ પછી એક જગ્યાએથી સમાચાર આવ્યા કે બિપિનભાઈ કરીને કોઈ ભાઈ એકલા જ છે, એમને એક પત્નીની જરૂર છે. એ અંગે વધુ તપાસ કરવામાં આવી અને બધી માહિતી મળતા ખબર પડી કે એ પણ બાની જેમ એમની પત્નીની યાદો સાથે જ જીવન જીવવા ઈચ્છે છે અને એમની દીકરી એમને આમ કરતા રોકવા માટે એમના બીજા લગ્ન કરાવવા એવા નિર્ણય પર પહોંચી છે. અને બીજા લગ્ન કરાવવા એવા નિર્ણય પર પહોંચી છે. આ વાતની મિહિરે ઘરમાં બધાને જાણ કરી અને બધાને આ વિગત બા માટે અનુકૂળ લાગી. કરણ, મિહિર અને મોનાર્કને તો એમાં બીજી પણ એક ખુશી ભળવાની હતી કે જો આ લગ્ન થાય તો એમને રાખડી બાંધવાવાળી કોઈ બહેન પણ મળે, માટે બધાએ આ સંબંધ પર એમનો હા માં મત આપ્યો. હવે સવાલ એ થયો કે બાને આ અંગે કોણ જાણકારી આપે? બાને આ માટે કોણ રાજી કરે? અંતે નિર્ણય કર્યો કે બાને આ અંગે નિહારિકા વાત કરશે અને એના પછી વધુ સમજાવવાની જવાબદારી કરણને સોંપાઈ. બા સાથે વાત કરવા નિહારિકાને ખૂબ ડર લાગતો હતો, કેમકે પુત્રવધુ થઈને બા સાથે એમના બીજા લગ્નની વાત કરવી જેટલી એક પુત્ર માટે અઘરી એના કરતાં એની માટે તો વધુ અઘરી છે. એક દિવસ નિહારિકા બા માટે એમના નાસ્તાની ડીશ લઈને એમના રૂમમાં ગઈ અને વાત કરવા માટે ખૂબ મનોમંથન કરવા લાગી કે કરવી કે ના કરવી, શું કરવું અને એના ચહેરાના હાવભાવ બા વર્તી ગયા.
એમણે પૂછ્યું, દીકરી, એવી કઈ વાત છે જેને લઈને તું આટલી બધી મૂંઝવણમાં છો? ધીરે ધીરે એણે વાતની શરૂઆત કરી જેની શરૂઆત એણે બાને એક પ્રશ્નથી કરી જે પ્રશ્ન હતો, બા, જીવનમાં જીવનસાથીનું મૂલ્ય કેટલું? બાએ એનો ખૂબ જ સુંદર ઉત્તર આપ્યો કે જીવનસાથી એટલે એક રથના બે પૈડા. આગળ કહ્યું કે બેટા, ઘર વિના રહેવાય પણ વર વિના ન રહેવાય. નિહારિકાએ આ તક ઝડપી અને બાને પૂછી લીધું કે બા, તમને યોગ્ય જીવનસાથી મળે તો શું તમે બીજા લગ્ન કરશો? થોડીકવાર બા કંઈ ના બોલ્યા. પછી નિહારિકા જવાબ માટે રાહ જોવે છે આ વાતની જાણ થતાં એમણે કહ્યું કે મારા સાથે જીવનસાથીની યાદો તથા તમે ત્રણ પુત્રવધુઓ અને પુત્રનો પ્રેમ પૂરતો છે મારે જીવન જીવવા. નિહારિકા બોલી, બા, અમે તો બધા તમારી પાસે છીએ અને તમારું ધ્યાન રાખવા હંમેશા હાજર છીએ, પણ શું એવી કોઈ વ્યક્તિ જે તમારા વિચારો, તમારી તકલીફોને સમજે એવું વ્યક્તિ મળી જાય તો શું તમે બીજા લગ્ન કરશો? ફરીવાર એક જ સવાલ થતાં હવે પ્રેમિલાબહેન પાસે આ વાતનો કોઈ જવાબ ના હતો. એમણે વાતને અહીં જ પૂર્ણવિરામ લગાવવા નિહારિકાને કહ્યું કે એ વાત પણ આપણે આગળ ક્યારેક વાત કરીશું. હવે તમારે રસોઈ બનાવવાનો સમય થઈ ગયો છે તો તમે તમારું કામ કરો અને હું માળા કરવાની બાકી છે એ કરી લઉં. નિહારિકા વહુ વધુ કંઈ ન બોલવું અને અત્યારે એટલું જ ઘણું એમ સમજી એ બાના રૂમમાંથી બહાર નીકળી ગઈ. બહાર કોઈ પરિણામની રાહ જોતા બાળકોની સ્થિતિ હોય એમ ઘરના અન્ય સદસ્યો નિહારિકા શું બોલે છે એ માટે પોતપોતાના સઘળા કામ છોડી હોલમાં આવી ગયા. નિહારિકા બોલી કે બા એ એમ કહ્યું આ અંગે એ પછી વાત કરશે. બધાના ચહેરા થોડા નિરાશ થઈ ગયા. હવે વારો હતો કરણનો. બધાને કરણની વાત બા જરૂર માનશે એમ વિશ્વાસ હતો પણ કરણ બોલ્યો, હમણાં હવે બે દિવસ બા સાથે કોઈ આ વિશે ચર્ચા ના કરશો. એ ખુદ બા પાસે બે દિવસ પછી ચર્ચા કરશે. આ વાત બધાને યોગ્ય લાગી એટલે કોઈએ એમાં એમનો વિરોધ ના દર્શાવ્યો. બે દિવસ પછી કરણ બાને સમજાવવા ગયો. હવે બા પણ સમજી ગયા આ લોકો આમ નહીં સમજે માટે હવે આ વિશે એક વખત બધાની સામે જ વાત કરવી પડશે. માટે બાએ કહ્યું, તું બહાર જા અને બધાને બોલાવ, હું ત્યાં આવીને બધા વચ્ચે જવાબ આપીશ. બધા હોલમાં એકઠા થયા અને બા એમના રૂમમાંથી બહાર આવ્યા. સૌ પ્રથમ બાએ કહ્યું, પહેલા નિહારિકા, હવે કરણ, હજુ કોણ આ અંગે એમના મત રજૂ કરવા ઈચ્છે છે? કોઈ પણ કંઈ બોલે એ પહેલા તો પાછળથી અવાજ આવ્યો, હું. બિપિનભાઈ આવ્યા. બા તો એમને જોતા જ રહી ગયા. બિપિનભાઈના પપ્પા અને બાના પપ્પા એક સમયે ખૂબ સારા મિત્રો હતા, માટે બાએ સીધું જ પૂછ્યું કે તારે શું કહેવું છે? તું અહીં શું કરે છે? બિપિનભાઈ બોલ્યા, દીકરાઓ અને એમની પત્નીઓ, તમે અમને એકાંત આપી શકશો વાત કરવા તો અમારા માટે યોગ્ય રહેશે. બિપિનભાઈના આમ કહેવાથી બધાએ હોલ ખાલી કરી એક રૂમમાં જતા રહ્યા. હવે હોલમાં ફક્ત બા અને બિપિનભાઈ જ હતા. બંને એકબીજાને ઓળખતા એટલે શું કર્યું, એટલા વરસ ક્યાં હતા એવું પૂછવા લાગ્યા. બા બિપિનભાઈ પણ એમની જીવન કહાની કહેવા લાગ્યા. એ બંનેની વાત આમ વાતો ચાલતી હતી ત્યાં રૂમમાં બધા આશ્ચર્યચકિત હતા કે કોણે બિપિનભાઈને અહીં બોલાવ્યા એમ બધા એકબીજા સામે જોતા હતા એટલે કરણ બોલ્યો કે તમારા બધાના મનની વાતનું સમાધાન મારી પાસે છે, મેં બિપિનભાઈને અહીં બોલાવ્યા છે. થોડીવાર પછી રૂમના દરવાજે ટકોરા પડ્યા અને બધા રૂમની બહાર ગયા અને બિપિનભાઈએ નિર્ણય સંભળાવ્યો કે હું તમારા બા સાથે લગ્ન કરવા તૈયાર છું અને એ પણ મારી સાથે આગળનું જીવન પસાર કરવા તૈયાર છે. આમ બંનેની સહમતીથી એક અઠવાડિયામાં બંનેના મંદિરમાં રાજી ખુશીથી લગ્ન કરી દેવામાં આવ્યા. હવે બંને એક સાથે ભજન મંડળી કે કે જાત્રા કરવા જાય છે. આમ બાને નવું જીવન મળ્યું જેથી બા ખુશ રહેવા લાગ્યા અને બાની તંદુરસ્તી પણ પાછી આવી. હવે બા એકદમ ખુશ રહેવા લાગ્યા જે માધુભાઈના જવાથી એકદમ ગુમસુમ થઈ ગયા હતા.